નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ sanjay પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે ધોરણ ત્રણ વિષય છે ગણિત, તેમાં સ્વ અધ્યયન પોથીનો ભાગ બે, જેની અંદર પ્રકરણ છ નો સમાવેશ થાય છે, જેનું નામ છે આપ લેની ગમ્મત. તેની સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સંજય પટેલ સર્ચ કરી તમે આપણી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે વાપરવા માટેના પૈસા એવું કંઈ આપવાનું નથી, ફ્રી છે. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ ત્રણ પસંદ કરી વિષય ગણિત પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. તો ચાલો શરૂ કરીએ આપ લેની ગમ્મત, તેની સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન જોઈએ. સૌપ્રથમ છે પ્રશ્ન એક, આપેલ પ્રશ્નના જવાબ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. તેમાં નેહા પાસે છત્રીસ બંગડીઓ છે, મેરી પાસે સત્તર બંગડીઓ છે. નેહા મેરી કરતાં નેહા પાસે કેટલી વધારે બંગડીઓ છે? મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ કરો તો આપણને ઓગણીસ જવાબ મળે છે, તો ઓપ્શન સી. આપેલ પેટર્નનો અભ્યાસ કરી ખૂટતી સંખ્યા અઢાર પછી પંદર, તો સોળ સત્તર અઢાર, ત્રણની ગેપ છે. પંદરમાંથી ત્રણ બાદ કરો તો બાર, બારમાંથી ત્રણ બાદ કરો તો નવ, નવમાંથી ત્રણ બાદ કરો તો છ જવાબ મળશે. ત્રીજું, શાળામાં એકસો ને સાડત્રીસ કુમાર છે, એકસો ને છવ્વીસ કન્યા છે, તો તમામ બાળકોની સંખ્યા, જ્યારે તમામ કે ત્યારે આ બંને સંખ્યાનો સરવાળો કરવાનો, તો આપણને જવાબ મળશે બસો ત્રેસઠ. એકસો એકોતેર મેળવવા માટે બસો નેવુંમાંથી કેટલા બાદ કરવા પડે? બસો નેવુંમાંથી એકસો એકોતેર બાદ કરો તો એકસો ઓગણીસ જવાબ મળે, તો એકસો ઓગણીસ બાદ કરવા પડે. પાંચમું છે, ખાલી જગ્યામાં કયો અંક આવશે? તો ખાલી જગ્યામાં ઓપ્શન સી ચાર જવાબ આવશે, જે તમારે ઓપ્શન સી અહીંયા લખવાનો છે. ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. પચાસ પચાસની જગ્યા છે, ત્રણસોમાંથી પચાસ બાદ કરો તો બસો પચાસ, બસો પચાસમાંથી પચાસ બાદ કરો તો બસો, એ રીતના એકસો પચાસ અને સો. આમાં બસો તેતાલીસમાંથી એકસો ને બાર બાદ કરશો તો જવાબ એકસો ને એકત્રીસ મળશે. આ ત્રણેયનો સરવાળો કરશો તો પાંચસો ને ચાલીસ જવાબ આવશે. વિરાટ એક મેચમાં એકસો છ્યાસી રને રમી રહ્યો છે. બેવડી સદી માટે હવે તેને એકસો છ્યાસી, બેવડી સદી, એક સદીની અંદર સો રન પૂર્ણ થાય. બેવડી સદી એટલે કે સો સો બે વાર કરે તો બસો રન એટલે બેવડી સદી થાય, બે સદી થઈ. તો બસોમાંથી એકસો ને છ્યાસી બાદ કરો તો ચૌદ રન હજુ કરવા પડે, ત્યારે વિરાટને બસો રન પૂર્ણ થાય.
પાંચમું, શ્રીકાંતે એક શર્ટ બસો પાંત્રીસ રૂપિયામાં, એક પેન્ટ ત્રણસો ને અઠ્ઠાણું રૂપિયામાં ખરીદ્યું. કુલ કેટલા રૂપિયાનો ખર્ચો કર્યો? આ બંનેનો સરવાળો કરો, છસો ચોવીસ રૂપિયા તેણે કપડાં લેવામાં વાપર્યા છે. બાદબાકી કરવાની છે તો બાદબાકી તમે પાંચમાંથી ચાર જાય તો એક, સાત બેમાંથી ત્રણ જાય નહીં, માટે બાજુવાળા જોડે ઉછીનું લેવું પડે. ઉછીનું લેવું એનો મતલબ દસકો. તો સાતમાંથી એક બાદ કરો તો છ આવે, તો છનો દસકો આપણે અહીંયા લીધે. છ મૂક્યા તો એ છ મૂક્યા તો દસકો આપણે આગળની સંખ્યા ઉપર અહીંયા મૂકવો પડે. તો દસ ને બે બાર, બારમાંથી ત્રણ જાય તો નવ મળશે, છમાંથી છ જાય તો શૂન્ય મળશે. તે જ રીતે આ બાદબાકીનો દાખલો પણ તમારે ગણી દેવાનો છે. ત્રણમાંથી બે જાય તો એક મળશે, એકમાંથી ચાર ના જાય તો બાજુવાળા જોડે ઉછીનું લેવું પડે, એનો મતલબ દસકો લેવો પડે. બેમાંથી એક જાય તો એક વધે, એકની ઉપર દસ મૂકો તો અગિયારમાંથી ચાર જાય તો સાત વધે અને એકમાંથી એક જાય તો શૂન્ય. તે જ રીતે આ દાખલો પણ તમારે પૂર્ણ કરવાનો છે. આપેલી બાદબાકીનો જવાબ મેળવી સરવાળાની ક્રિયાથી સાચા જવાબની ચકાસણી કરો. હવે આ બાદબાકી આપણે કરીએ, આપણને જવાબ એકસો ને તેર આવ્યો. હવે ચકાસણી કરવા માટે એકસો ને તેર જવાબ આપણે ઉપર લખી દીધો, સરવાળાની રીતે ચકાસણી થાય, પરંતુ જવાબ આવ્યો તે ઉપર લખી દેવાનો, નીચેની સંખ્યા અહીંયા નીચે લખી દેવાની. આ બંનેનો સરવાળો કરો તો ઉપરની જે રકમ છે એ આપણને મળી જશે. એટલે આપણે ચકાસણી કરી શકીએ. તો આ બેનો સરવાળો કરીએ તો આપણને ખબર પડી જાય, જો આટલો જવાબ આવે તો આપણો આ દાખલાનો જવાબ સાચો છે. તે જ રીતે આ બસો પાંચ આવ્યા, ઉપર લખી દીધા, બસો ને અઠ્ઠાવન અહીંયા લખી દીધા. હવે આ બંનેનો સરવાળો કરો, એટલે કે આ બંનેનો સરવાળો કરો તો ચારસો ને ત્રેસઠ મળ્યા, જે ઉપર પ્રમાણે છે, તો આપણો દાખલો સાચો. આપેલ ખાનામાં ખૂટતા અંક લખો, તો આ રીતે તમે ખૂટતા અંક લખી શકશો. હવે છ નંબરમાં છે સંખ્યાની પેટર્ન જુઓ અને ખૂટતી સંખ્યા લખો. તો એ સંખ્યાની પેટર્ન માટે સમજવાનું છે વીસ, તો વીસમાં વીસ ઉમેરીએ તો એકસો ને ચાલીસ, એકસો ચાલીસમાં વીસ ઉમેરીએ તો એકસો સાહીઠ, વીસ ઉમેરીએ તો એકસો એંસી, બસો, બસો વીસ. અહીંયા આઠસો છે, પછી સાતસો, સો ઓછા કરવાના, બીજા સો ઓછા કરો છસો, છ પછી પાંચ, ચાર અને ત્રણ. પચાસ, પચાસમાં પચાસ ઉમેરે તો સો, સોમાં પચાસ ઉમેરે તો એકસો પચાસ, પચાસ ઉમેરે તો બસો, બસો પચાસ અને ત્રણસો. આ રીતે પેટર્ન તમારે પૂર્ણ કરવાનું છે, પરંતુ તે પહેલાં તમારે પેટર્નને સમજવી પડે. અહીંયા પચીસ છે, અહીંયા પંચોતેર છે, પચાસનો ગેપ છે, એનો મતલબ વચ્ચે કંઈક આપણે મૂકવું પડે. તો પચાસનો ગેપ છે તો વચ્ચે કંઈક મૂકો તો પચીસ પચીસની ગેપ હોય તો એકસો પચીસમાં પચીસ ઉમેરો તો એકસો પચાસ, પચીસ ઉમેરો તો એકસો પંચોતેર, બસો, બસો પચીસ અને બસો ને પચાસ. ચારસો એંસીમાંથી વીસ બાદ કરો તો સાહીઠ મળે, સાહીઠમાંથી વીસ બાદ કરો તો ચાલીસ, ચાલીસમાંથી વીસ બાદ કરો તો ચારસો ને વીસ, ચારસો વીસમાંથી વીસ બાદ કરો તો ચારસો અને ત્રણસો એંસી આપણને જવાબ મળશે. મૌખિક ગણતરી કરી જવાબ લખવાનો છે. તો અહીંયા તેતાલીસ છે, અહીંયા છપ્પન છે. આ બેનો સરવાળો કરો તો છ અને ત્રણ નવ આવ્યા, પાંચ ને ચાર નવ આવ્યા. તે જ રીતે નેવુંમાંથી ઓકે નેવુંમાંથી તેતાલીસ બાદ કરો તો દસ, દસમાંથી ત્રણ જાય તો સાત મળે. નવની ઉપર આપણે દસકો લીધો તો ઉછીના લીધા હતા આઠ, આઠમાંથી ચાર જાય તો ચાર મળે. તે જ રીતે આ દાખલો છે તમારે પૂર્ણ જ કરવાનો છે. મિત્રો, એક સાચ ખાસ સૂચના છે તમારા માટે. આ વીડીયો છે તમને સોલ્યુશન માટે છે, તમને સમજાવીને સમજાવવામાં આવે છે, પરંતુ આ વિડીયોમાંથી તમારે સ્વ અધ્યયન પોથીમાં જાતે ઉતારો કરવાનો, બેઠો ઉતારો કરવાનો નથી. તમારે જાતે ગણવાનો પ્રયત્ન કરવાનો છે. ના સમજાય તો જ મારા વિડીયોનો સહારો લેવાનો છે. દર્શી દર્શિતે એકસો પંચ્યાસી રૂપિયાની પેન ખરીદી, દેવાંશુએ એકસો પંદર રૂપિયાની પેન ખરીદે. બંને સાથે મળીને કેટલા રૂપિયા ખર્ચ કર્યો? જ્યારે આવું આવે, બંને સાથે મળીને કુલ કેટલા રૂપિયા ખર્ચ થયો, કુલ મળીને કેટલા થયા, કુલ કેટલા થયા, આવું જ્યારે આવે ત્યારે સરવાળો કરવાનો આવે. તો અહીંયા સરવાળાની નિશાની આપણે કરી દઈશું. એકસો પંચ્યાસી છે તેવું અહીંયા લખી દેવાના, એકસો પંદર અહીંયા લખી દેવાના. આ બંનેનો સરવાળો કરો તો બંને સાથે મળીને ત્રણસો રૂપિયાનો ખર્ચ કર્યો હોય. નવમું છે, વન ડે ક્રિકેટ મેચમાં દક્ષિણ આફ્રિકાએ એકસો ને ચોપન રન બનાવ્યા. ભારતે પ્રથમ પંદર ઓવરમાં એકસો ને બાર રન બનાવ્યા. તો મેચ જીતવા માટે હવે ભારતને કેટલા રન બનાવવા પડે? તો આ એકસો ચોપન રન કુલ હતા, તેમાંથી એકસો ને બાર રન થઈ ગયા છે, એ બાદ કરો, કેટલા બાકી રહ્યા, કેટલા રહેશે, કેટલા થશે, એવું જ્યારે આવે ત્યારે બાદ બાકી આવે. તો બસો ચોપનમાંથી એકસો બાદ કરો તો હજુ એકસો ને બેતાલીસ રન કરે અને એની ઉપર એક રન કરે તો આના કરતાં વધે તો એ જીતે. એટલે મેચ જીતવા માટે એકસો ને તેતાલીસ રન. ઈશા પાસે ચારસો ને તેર રૂપિયા છે, તેમાંથી બસો પંચોતેર રૂપિયાનું પુસ્તક ખરીદ્યું. તેની પાસે કેટલા રૂપિયા રહ્યા, કેટલા રૂપિયા બાકી રહ્યા, કેટલા વધશે, આવું આવે ત્યારે બાદ બાકી આવે. કુલ રૂપિયામાંથી ખરીદી કરી તે બાદ કરો તો એકસો ને આડત્રીસ રૂપિયા તેની પાસે વધશે. અગિયારમું, અંકિત પાસે સાતસો ને તોતેર રૂપિયા હતા, તેમાંથી ત્રણસો છન્નું રૂપિયાનો ખર્ચ કર્યો. તેની પાસે કેટલા રૂપિયા રહ્યા, કેટલા રૂપિયા વધ્યા, કેટલા રૂપિયા બચ્યા, આવું આવે ત્યારે બાદ બાકી કરવાની. વારંવાર હું વિડીયોની અંદર બોલું છું જેથી તમને યાદ રહે. સાતસો તોતેરમાંથી ત્રણસો ને છન્નું બાદ કરો તો ત્રણસો ને સિત્તોતેર રૂપિયા અંકિત પાસે વધવાના છે. બારમું, બાળ વેલની ઉંમર સત્તર વર્ષની છે. માતા વેલની ઉંમર એકસો ને તેત્રીસ વર્ષ છે. માતા વેલ કરતાં બાળ વેલ કેટલી નાની છે, એના કરતાં આ કેટલી નાની છે, એવું જ્યારે આવે ત્યારે બાદ બાકી કરવાની. મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ કરો તો એકસો ને સોળ જવાબ આવે છે. એનો મતલબ આ બાળ વેલ છે એની માતા એટલે એની મમ્મી જે વેલ છે એના કરતાં એકસો ને સોળ વર્ષ નાની છે.
રામુના ઘર અને શાળા વચ્ચે બસો એકાવન મીટરનું અંતર છે. રામુ શાળા તરફ એકસો ને ઓગણસિત્તેર મીટર ચાલીને જતો રહ્યો છે. હવે પહોંચવા કેટલું અંતર કાપવું પડે, કેટલું બાકી રહ્યું એવું આવે ત્યારે બસો એકાવનમાંથી એકસો ઓગણસિત્તેર બાદ કરો તો હજુ રામુને બ્યાસી મીટર જેટલું કાપવાનું બાકી છે. બ્યાસી મીટર ચાલે પછી એ એની સ્કૂલમાં પહોંચી જશે. અજય પોતાના ઘરના વિદ્યુત મીટરનું માપ લે છે. જૂન માસ પૂર્ણ થતાં મીટરનું માપન એકસો ને છ્યાસી યુનિટ હતું. જુલાઈ માસના અંતે ત્રણસો ચોવીસ યુનિટ થયું. તો જુલાઈ માસમાં અજયના ઘરમાં કેટલી વીજળી વપરાઈ? તો આ વધારે યુનિટ હતા તેમાંથી એકસો ને છ્યાસી યુનિટ બાદ કરો તો એકસો ને આડત્રીસ યુનિટ વીજળી એણે જુલાઈ માસમાં વાપરી હોય. પંદરમું, રૂપલે એક પુસ્તકના એકસો ને ચોર્યાસી પેજ વાંચ્યા. જે પુસ્તકના બસો ને પાંત્રીસ પેજ વાંચ્યા તો કોણે વધારે પેજ વાંચ્યા અને કેટલા? તો આણે બસો ને ત્રેપન પેજ વાંચ્યા છે સપકુએ, તો એમાંથી એકસો ચોર્યાસી પેજ બાદ કરો તો ઓગણસિત્તેર પેજ વધુ વંચાય છે. પણ કોણે? આ સપકુએ એક ઓગણસિત્તેર પેજ વધારે વાંચ્યા છે. સોળમો દાખલો, રામજીભાઈના ખેતરની ફરતે વાડ માટે પચાસ મીટર તાર જોઈએ. પંદર મીટર તારના ત્રણ ટુકડા લાવે છે. તેઓ આ ટુકડાઓની મદદથી વાડ કરી શકશે? કેટલો તાર વધશે? પંદર મીટરના ત્રણ ટુકડા એટલે કે પંદર પંદર પંદર, કુલ પિસ્તાલીસ મીટર તાર લાવ્યા. એમાંથી કેટલો? પચાસ મીટર તાર જરૂરી છે. તો પચાસમાંથી પિસ્તાલીસ મીટર કરો, બાદ કરો તો પાંચ મીટર હજુ એને વાડ કરવા માટે ઘટશે. એનો મતલબ પાંચ મીટરનો તાર હજુ રામજીભાઈએ નવો માર્કેટમાંથી ખરીદીને લાવવો પડશે, તો જ ખેતરની ફરતે વાડ થઈ શકશે, પૂરેપૂરી થઈ શકશે, બાકી થોડું ખુલ્લું રહી જશે. સત્તરમું, બસો પાંત્રીસમાંથી એક શતક અને પચાસ બાદ કરતા, શતક એટલે કે સદી, એટલે કે સદી સોની હોય તો શતક એટલે આ એક શતક કર્યા અને પચાસ બાદ કરવાના, તો આ પચાસ, આ બેનો સરવાળો કરો તો એકસો ને પચાસ થાય. એક શતક અને પચાસ એટલે એકસો પચાસ આપણે નીચે લખી દેવાના. બસો પાંત્રીસમાંથી બાદ કરવાના છે તો પંચ્યાસી વધશે. વિરાટે સો રન કર્યા છે, તેમાં પંદર ચોગ્ગા માર્યા, ત્રણ છગ્ગા માર્યા. તેણે દોડીને કેટલા રન લીધા? હવે કુલ એણે કેટલા રન કર્યા છે? સો રન કર્યા છે. પંદર ચોક્કા એટલે ચાર રન એક ચોગ્ગામાં હોય, તો પંદર ચોક્કા તો ચાર વડે ગુણો તો સાઠ રન આ ચોગ્ગાના થઈ ગયા. છ છ ત્રણ છગ્ગા માર્યા છે તો ત્રણ છગ્ગા માર્યા છે તો ત્રણ ગુણ્યા છ કરો તો અઢાર રન થશે. એનો મતલબ સોળ અને અઢાર આ બેનો સરવાળો કરો તો ઇઠ્ઠોતેર રન એણે ચોગ્ગાના અને છગ્ગાના કરી દીધા છે. એણે હવે કુલ કેટલા રન કર્યા? સો. સોમાંથી આ ઇઠ્ઠોતેર રન બાદ કરો તો જવાબ બાવીસ મળે. એનો મતલબ કે આ બાવીસ તેને દોડીને રન કર્યા છે.
કોઠારપુરથી ચમનપુર જવા માટે કયો રસ્તો લાંબો છે અને કેટલો? અહીંયા રસ્તો આપેલો છે. અહીંયા કોઠારપુરથી ચમનપુર જવું છે એટલે કે અહીંયા જવું છે તો અહીંયા વીસ કિલોમીટર, સત્તર કિલોમીટર, તો આ રસ્તામાં સાડત્રીસ કિલોમીટર થાય છે. જ્યારે આ રસ્તામાંથી બ્લુ કલર લઈ લઉં, આ રસ્તામાંથી જ્યારે તે જશે ત્યારે બાર વત્તા સાત વત્તા નવ તો અઠ્યાવીસ કિલોમીટર એને થવાનું છે. આ બંનેમાંથી વધારે કયું છે? તો આ સાડત્રીસ વધારે છે. એનો મતલબ કે આ રસ્તો વધારે લાંબો થાય છે, નવ કિલોમીટર લાંબો થાય છે આના કરતાં. સાડત્રીસમાંથી અઠ્યાવીસ બાદ કરો તો નવ કિલોમીટર આર્યો રસ્તો લાંબો થાય છે. અઠ્યાવીસ. ત્રણ અંકની મોટામાં મોટી સંખ્યામાંથી ત્રણ અંકની નાનામાં નાની સંખ્યા બાદ કરો તો આ રીતે કરતા આઠસો નવ્વાણું જવાબ આવશે. પેટર્ન પૂર્ણ કરવાની છે. આગળ સમજાવ્યું તેમ આ રીતે પેટર્ન તમે પૂર્ણ કરી શકશો. આપેલ પેટર્ન મુજબ ક્વેશ્ચન માર્ક એટલે કે પ્રશ્નાચિહ્નની જગ્યાએ શું આવશે? અહીંયા જુઓ, ત્રણ છે, અહીંયા પણ ત્રણ છે, અહીંયા પણ ત્રણ છે, અહીંયા ચાર ટપકા છે, અહીંયા પણ ચાર ટપકા છે, અહીંયા ચાર આવવા જોઈએ. ચલો તોય આગળ આપણે જોઈ લઈએ. અહીંયા એક ટપકો છે, ત્રીજામાં પણ એક, ત્રીજામાં પણ એક, અહીંયા બે, અહીંયા બે, અહીંયા બે. સીધો હિસાબ છે. ટૂંકમાં અહીંયા ચાર છે, અહીંયા ચાર છે, તો અહીંયા પણ ચાર આવવા જોઈએ, ડી જવાબ આવે. બીજું છે તેમાં વર્ગ આપેલો છે આ રીતે એકથી પાંચ, તેમાં વિદ્યાર્થીઓની સંખ્યા દરેક ધોરણ વાઇઝ આપેલી છે, તેના આધારે આગળ દાખલો પૂર્ણ કરવાનો છે. ધોરણ ત્રણથી પાંચ સુધીના કુલ વિદ્યાર્થીઓની સંખ્યા ત્રીજા, ચોથાની, પાંચમાની ત્રણ ધોરણની કુલ સરવાળો કરો તો એકસો ને પાંચ મળશે. મેઘનાએ છત્રીસ રૂપિયાનું પેન્સિલનું બોક્સ ખરીદ્યું, પચાસ રૂપિયાની નોટ આપી. મેઘનાએ કેટલા રૂપિયા પાછા મળે? પચાસ રૂપિયાની નોટ આપીને છત્રીસ રૂપિયાની પેન્સિલ હતી, પચાસમાંથી છત્રીસ બાદ કરો તો ચૌદ રૂપિયા પાછા મળે. ચોથું, રાખીની ઉંમર બાર વર્ષની છે, માતાની ઉંમર આડત્રીસ વર્ષની છે, તો છવ્વીસ વર્ષ નાની રાખી એના મમ્મી કરતા થશે. અલકાએ ત્રણસો ને એકવીસ મણકા ખરીદ્યા, જયશ્રીએ બસો ને સડસઠ મણકા ખરીદ્યા. અલકા પાસે જયશ્રી કરતા કેટલા મણકા વધુ થાય? બસો સડસઠ, ત્રણસો એકવીસમાંથી બસો સડસઠ બાદ કરો તો ચોપન મણકા વધુ થશે. છઠ્ઠું, ધોરણ ત્રણના એક વર્ગમાં આજે વિજયે બસ પાંચસો ને ચોસઠ ચોકલેટ વહેંચી, જયેશે સાતસો ને એકવીસ ચોકલેટ વહેંચી, તો આજે ધોરણ ત્રણના આ વર્ગમાં કુલ બારસો ને પંચ્યાસી ચોકલેટ વહેંચવામાં આવી. ખાલી જગ્યામાં ખૂટતા અંક મૂકો, તો આ રીતે તમારે ખૂટતા અંક છે પૂર્ણ કરવાના છે. અગાઉ આ પ્રકારનો દાખલો સમજાવી દીધો છે. બાદબાકી કરી તાળો મેળવવો હોય તો જે જવાબ આવે ઉપર લખવાનો, આ નીચેની રકમ અહીંયા લખવાની. આ બેનો સરવાળો કરો એટલે કે આ બેનો સરવાળો પૂર્ણ કરો તો જે જવાબ આવે એ ઉપરની સંખ્યા બરોબર થાય તો જ આપણો બાદબાકીનો દાખલો સાચો બને.
નવમું છે, આરવીના પપ્પાએ તેને ત્રણસો ને પંચોતેર રૂપિયા આપ્યા, તેમાંથી તેણે એકસો ને સિત્યાસી રૂપિયાનો ખર્ચ કર્યો. આરવી પાસે કેટલા બચ્યા? ત્રણસો પંચોતેરમાંથી એકસો સિત્યાસી બાદ કરો તો એકસો ને અઠ્યાસી રૂપિયા બચે. ખાલી જગ્યા છે, એકસો એંસીમાંથી પચાસ બાદ કરવાના છે, એકસો ને ત્રીસ મળશે. એકસો દસની અંદર પચાસ ઉમેરવાના છે, એટલે કે સરવાળો કરવાનો છે, તો આ બંનેનો સરવાળો કરો તો એકસો ને સાહીઠ મળે. તો આશા રાખું કે બાળકો આ વીડીયો છે તમને સારી રીતે સમજાઈ ગયો હશે. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.